શખ્સને પકડી પાડ્યો છે. શખ્સે પિસ્તોલ પોતાના કપડામાં છુપાવી જાહેરમાં ફરતો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે આરોપીને પકડી સિટી પોલીસ સ્ટેશનમાં હથિયાર કાયદા હેઠળ ગુનો નોંધાવ્યો અને આગળની તપાસ હાથ ધરી છે. પીસીબીની ટીમે શહેરમાં ગેરકાયદેસર હથિયાર ધરાવનાર તત્વોને દબોચવાની કામગીરી સક્રિય બનાવી છે. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા. દેશની દીકરી, સેનાની બેટી, ઓપરેશન સિંદૂરને સફળ બનાવનાર કર્નલ સોફિયા કુરેશીને આતંકવાદીની દીકરી કહી અભદ્ર ટિપ્પણી કરનાર મિનિસ્ટર વિજયકુમાર વિરુદ્ધ મધ્યપ્રદેશની સરકાર દ્વારા હાલ સુધી કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. તેમજ દેશભક્તિના નામે દેશ આતંક ફેલાવતી પાર્ટી દ્વારા પણ પોતાના નેતા વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને અંતે મધ્યપ્રદેશ હાઈકોર્ટ દ્વારા વિજયકુમાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવાનો આદેશ આપવામાં આવ્યો, પરંતુ કહેવાતી દેશભક્તિની પાર્ટી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. મિનિસ્ટર પદે પદભ્રષ્ટ કરવામાં પણ આવ્યો નથી. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજ રોજ વિજયકુમારના પોસ્ટર ફાડી અને પોસ્ટર બાળી વિરોધ કરવામાં આવ્યો છે. દુઃખની વાત તો એ છે કે વડોદરાની દીકરી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર વિરુદ્ધ વડોદરા શહેરમાં પણ કોઈ ફરિયાદ IT act હેઠળ પણ લેવામાં આવી નથી અને વડોદરાની પોલીસ પણ જાણે દેશદ્રોહી અને સેનાનું અપમાન કરનાર મિનિસ્ટરની એજન્ટ તેવો વર્તાવ કરી ખોટી રીતે અશફાક માલિક, હરીશ મીર, આતિફ મલેકની અટકાયત કરી તેમજ વિરોધ કાર્યક્રમ શરૂ કરતા પહેલા ગોરવા પોલીસ દ્વારા.